તીખો તજ અને મીઠો ડાયાબિટીસ, આવા હેડિંગ સાથે અગાઉ વર્ષો પહેલાં મેં એક આર્ટિકલ લખેલો. બ્લડ શુગરને કાબૂમાં રાખવા માટે તજનો ઉપયોગ થઈ શકે કે નહીં એ વિશે ડિફરન્સ ઓફ ઓપિનિયન પ્રવર્તે છે. પણ એક સ્ટડી અનુસાર જો ડાયાબિટીસની દવાની સાથે તજ, જેને સિનામોન કહેવામાં આવે છે, તેનું સેવન કરવામાં આવે તો બ્લડ શુગરને કંટ્રોલ કરવામાં, કોલેસ્ટ્રોલ અને વજનને ઘટાડવામાં પણ ફાયદો થાય છે. The 5 Minutes in Clinical Consult સ્ટાન્ડર્ડની 23મી આવૃત્તિમાં ટાઈપ 2 ડાયાબિટીસની સારવારના અંતે કન્ઝર્વેટિવ કે ઓલ્ટરનેટિવ થેરાપીમાં લખેલું છે કે cinnamon can improve the fasting blood sugar level and HbA1c level in a patient of diabetes if it is taken. એનો મતલબ એવો થયો કે તમે ડાયાબિટીસની દવા લો છો છતાં કોઈ વાર શુગર કંટ્રોલમાં આવતું નથી અથવા તો તમારે ડાયાબિટીસની દવાનો ડોઝ ઓછો કરવો હોય, તમને જો તજ કે સિનામોન ફાવતો હોય, તમને લીવરની તકલીફ ન હોય, તજથી તમને એસિડિટી ન થતી હોય, તો રોજ તમે એક ચમચી તજ લઈ શકો. ડાયાબિટીસ એનાથી મટી જશે એવું હું એમ નથી કહેતો અને કોઈ નથી કહેતું, પણ ડાયાબિટીસના દર્દીઓ ઘણીવાર ઓસડિયા લેતા હોય છે, મામેજો અને કડવાણી ને કારેલા અને જાંબુના ઠળિયાનો ભૂકો અને આ ને તે અને પેલું, કે રેસકોર્સ રિંગ રોડ ઉપર ડાયાબિટીસનું કાવો પીવા જતા હોય છે. તો તજ લેવામાં નુકસાન નથી. હા, લીવરની તકલીફ હોય તો ન લઈ શકાય એવું છે. તજથી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સમાં સુધારો થાય છે અને જેના હિસાબે ડાયાબિટીસનું બ્લડ શુગર લેવલમાં ફાયદો થાય છે. આ ઉપરાંત તજને કારણે એલડીએલ કોલેસ્ટ્રોલ પણ ઘટવાથી હૃદયરોગના દર્દીઓને પણ ફાયદો થાય છે.
તજની અંદર જે મલ્ટીવિટામિનમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે ને, એવા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, જેને કારણે તમારી ઇમ્યુનિટીમાં પણ સારો એવો સુધારો થઈ શકે. છેલ્લે તજમાં કુમારી નામનું તત્વ છે. આ એ તત્વ છે કે જે ડૉક્ટરો એન્ટીકોગ્યુલન્ટ પ્રકારની, એસિટ્રોમ પ્રકારની જે દવાઓ હાર્ટના કે વાલના દર્દીને આપતા હોય છે, એ પ્રકારનું કુમારીન પણ તજની અંદર હોય છે, જે તમારું લોહી પાતળું રાખવામાં પણ મદદ કરે છે. પણ તો તમે આ પ્રકારની દવા લેતા હો, એસિટ્રોમ કે એન્ટીકોગ્યુલન્ટ પ્રકારની દવા, તો તમારે તજ લેતા પહેલાં ડૉક્ટરને કન્સલ્ટ કરવા અથવા તો પ્રોથ્રોમ્બિન ટાઈમનો રિપોર્ટ કરાવીને એ પ્રમાણે તમારે તજ લઈ શકાય. તજ એક સારું દ્રવ્ય છે, બધાને પોસાય એવું છે. ડાયાબિટીસ બહુ કોમન વસ્તુ છે, એટલે દવા સાથે લેવામાં કંઈ નુકસાન તો નથી જ ને. ટ્રાય કરવામાં શું જાય છે? ન ફાવે કે ફાયદો ન થાય તો કાંઈ ગુમાવવાનું તો છે નહીં, કારણ કે તમારો ડાયાબિટીસ મીઠો છે, તજ તીખો છે. તમારે કડવી વસ્તુ ખાવા કરતાં તીખી વસ્તુ ખાવી સારી પડશે. બરાબર છે? જય શ્રી કૃષ્ણ.